નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં 3 મહિનાથી વ્યાજ ન ચૂકવી શકતા વ્યાજખોર દ્વારા યુવકને ઉઠાવી લેવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકે અટલાદરા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. શહેરના એક યુવકે નાણાકીય જરૂરિયાત ઊભી થતા 10 ટકાના વ્યાજે રૂપિયા 2.90 લાખ લીધા હતા, જેની સામે રૂપિયા 1.40 લાખની રકમ ચૂકવી દીધી હતી. પરંતુ છેલ્લા ત્રણેક મહિનાથી આર્થિક સંકળામણને કારણે યુવકે વ્યાજખોરોને વ્યાજની રકમ આપી ન શકતા વ્યાજખોર દ્વારા યુવકને ઉઠાવી લેવાની, જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકે અટલાદરા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. મજબૂરીમાં બેંક લોન ન મળતા લોકો આખરે મજબૂરીમાં વ્યાજખોરો પાસે વ્યાજે પૈસા લેવા મજબૂર બને છે અને જ્યારે તેઓ કોઈ કારણોસર વ્યાજ કે રકમ ચૂકવી નથી શકતા ત્યારે વ્યાજખોરો દ્વારા તેઓના મકાન, સંપત્તિ લખાવી દેતા હોય છે, ધમકી આપતા હોય છે. ભૂતકાળમાં શહેરમાં વ્યાજખોરોના ત્રાસથી કેટલાકે આત્મહત્યા કરી હોવાની પણ ઘટનાઓ બની ગઈ છે. સાથે જ ઘણા વ્યાજખોરોના ખપ્પરમાં હોમાઈ ગયા છે. જે અંતર્ગત વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે કે જેમાં વિકાસ રાજપૂત જે નાણાં ધીરધાર કરતો હોય તેની પાસે ગયો હતો અને રૂપિયા 2,90,000ની રકમ વ્યાજે માંગતા વિકાસ રાજપૂતે નાણાં પ્રતિક સિંઘના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા, જ્યાં પ્રતિક સિંઘે આ રકમ 10 ટકાના વ્યાજે લેવા રકમ આરટીજીએસ મારફતે મહેશભાઈને આપી હતી. મહેશભાઈ આ રકમની સામે દર મહિને 29,000 ભરતો હતો અને રૂપિયા 1.40 લાખની રકમ ચૂકવી દીધી હતી. પરંતુ છેલ્લા ત્રણેક મહિનાથી તેનાથી આર્થિક સ્થિતિ ખરાબ હોય તે વ્યાજની રકમ ચૂકવી શક્યો ન હતો, જેથી પ્રતિક સિંઘે મહેશભાઈને ઉઠાવી જવાની તથા મારી નાખવાની વારંવાર ધમકી આપી હોવાના આક્ષેપ સાથે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
મેં વ્યાજ પર પૈસા લીધા 2,90,000 રૂપિયા. એની અંદર એક પ્રતિક સિંહ કરીને છે અને એક વિકાસ રાજપૂત કરીને છે, બે જણ છે. તો એકચ્યુઅલમાં મેં ગયો હતો ડાયરેક્ટ વિકાસ રાજપૂત પાસે ગયો હતો, એની મોબાઈલ શોપ પર, શિવમ મોબાઈલ દુકાન પર ગયો હતો પૈસા માટે વ્યાજ પર. મને 10% પૈસા આપ્યા હતા, 2,90,000 રૂપિયા મેં લીધા હતા. બીજું કે પછી વિકાસભાઈ ડાયરેક્ટ પ્રતિકભાઈના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા અને પછી પ્રતિકભાઈ મને ડાયરેક્ટ ટ્રાન્સફર કર્યા 2,90,000 રૂપિયા, આરટીજીએસ કર્યા પ્રતિકભાઈ. હવે એમનું વ્યાજ હું દર મહિને 29,000 રૂપિયા આપતો હતો. હવે એકચ્યુઅલી એવું હતું કે 3 મહિનાથી મેં તકલીફમાં આવી ગયો છું કે મારી પાસે અમને કોઈ સ્કોપ છે નહીં પૈસાનો. ને પછી મને વારંવાર ફોન કરતા, મને ધમકી આપતા મને કે તને જાનથી માર નાખીશ ને આવી બધી ધમકી મને આપી, તારા હાથ ટાટે તોડ નાખીશ, તને પૈસા, તને ખર્ચા લાવવાના બી પૈસા તારી તાકાત નહીં, પછી બીજા પાસે તું આવું લઈશ, આવું બધા મને આશ્રય મને આવું બધું રેકોર્ડિંગ છે મારી પાસે ફોનમાં, બધું થયું છે મારી આ ઘટના.
તમે જે 2,90,000 રૂપિયા લીધેલા, એમાં સામે તમે કેટલું આપેલું?
હા, મેં 1,40,000 રૂપિયા આપી ચૂક્યો છું.
તે છતાં પણ તમને ધમકી આપે છે?
એ છતાં બી આ ધમકી આપે છે મને કે તને રાતે રાતે ઉઠાઈ લઈશ. કાલે રાતે બી મને ફોન આવ્યો કે તારા ઘરેથી હું તને ઉઠાઈ લઈશ, આવી મને ધમકી આપી હતી. પ્રતિક સિંઘે મને ધમકી આપી હતી.
એ તમે ક્યાં આવ્યા છો?
આજે અટલાદરા પોલીસ સ્ટેશન મેં કાલે રાતે અરજી આપી હતી. આજે મને પોલીસવાળા મને બોલાવ્યો હતો ના બધી ચાલુ થઈ.
કાયદેસરની ફરિયાદ કરી છે?
કાયદેસરની ફરિયાદ કરી છે અને એ લોકો એવું કહે છે કે મેં પૈસા આપ્યા છે પણ વ્યાજ પર નથી આલ્યા, મેં એક સંબંધના બારામાં પૈસા આપે છે, આવું કહે છે.
એટલે એવું કહેવાય કે વ્યાજખોરો પાસે લાયસન્સ નથી ને ધંધો કરી રહ્યા છે.
કોઈ લાયસન્સ જ નથી લોકો પાસે. એ લોકો એવું કહે કે આ જે ઉપરના જે પૈસા આલ દો એવું કહે છે, બીજું કશું કહેતા નથી.
અત્યારે તમે ફરિયાદ કરી તો પોલીસ સ્ટેશનમાંથી શું?
પોલીસવાળા મને મારા પર ચોંટી ગયા કે તે પૈસા શું કામ લીધા, આ બધું મને કહેતા હતા. મેં કહ્યું કે મારે જરૂર હતી, ઘરની જરૂર હતી, મારે એક જણને, મારા એક ફ્રેન્ડને પૈસા આપવાના હતા, તો મેં ત્યાં કરી પૈસા રિટર્ન કરે એમને. વ્યાજ આપ્યું, કોઈ મૂડી આપી નહીં મેં. એ લોકો એવું કહે છે ને મૂડીમાં જમા કર્યા. હવે એ લોકો એવું જ કહેશે ને, એ લોકો પાસે કોઈ પુરાવા છે નથી. હવે એ લોકો મને ખોટો પાડે છે એવું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.